નમસ્કાર. શિયાળાની ઋતુ આવી ગઈ છે. આ મોસમ ખાવા પીવા અને તંદુરસ્તી બનાવવાની દ્રષ્ટિએ શ્રેષ્ઠ માનવામાં આવે છે, પરંતુ ઠંડીના કારણે આળસ અને નાની મોટી બીમારીઓ પણ જલ્દી ઘેરી લે છે. આજે હું તમારા માટે પંદર એવા વિન્ટર સુપરફૂડ્સની સંપૂર્ણ યાદી લઈને આવી છું, જે ayurved અને વિજ્ઞાન બંનેની કસોટી પર સાચા ઉતરે છે. આ ફૂડ્સ તમને અંદરથી ગરમ રાખશે, હાડકાને મજબૂત કરશે અને તમારી રોગપ્રતિકારક શક્તિને અનેક ગણી વધારી દેશે. આ વિડિયો અંત સુધી જરૂર જોજો, કારણ કે તેમાં કેટલીક ખાસ બોનસ ટિપ્સ પણ છે. સૌપ્રથમ છે ગોળ અને ઘી. આ બંને આપણા દેશી સુપરફૂડ્સ છે. ગોળ આયર્નથી ભરપૂર હોય છે, જે થાક દૂર કરે છે અને શરીરને અંદરની ગરમી આપે છે. તેને ચામાં ખાંડના બદલે ઉપયોગ કરો. અને દેશી ઘી, તેમાં હેલ્ધી ફેટ્સ હોય છે, જે માત્ર પાચનને જ નથી સુધારતા, પણ આપણી ત્વચાને પણ રૂક્ષતાથી બચાવે છે. ત્રીજો છે ડ્રાય ફ્રૂટ્સનો રાજા, બદામ, અખરોટ અને ખજૂર. બદામ ઓમેગા થ્રી ફેટી એસિડ અને વિટામિન ઈ આપે છે, જે મગજ માટે પણ સારું છે. ખજૂરની તાસીર એટલી ગરમ હોય છે કે તે શરીરને તરત ઊર્જા આપે છે અને તે લોહીની ઉણપને પણ દૂર કરે છે. યાદ રાખો, તેને પલાળીને ખાવું સૌથી ઉત્તમ છે. આગળ છે લીલા શાકભાજી, પાલક, મેથી અને સરસવ. આ વિટામિન, મિનરલ્સ અને ફાઇબરનું પાવર હાઉસ છે. આ ઋતુમાં તેને ખાવાથી કબજિયાતની સમસ્યા દૂર થાય છે અને શરીરને ભરપૂર પોષણ મળે છે. મેથી ખાસ કરીને સાંધાના દુખાવામાં રાહત આપે છે. શક્કરિયા અને જાડા અનાજ. શક્કરિયામાં વિટામિન સી અને બીટા કેરોટીન હોય છે, જે રોગપ્રતિકારક શક્તિ વધારે છે. તમે તેને બાફીને અથવા શેકીને ખાઈ શકો છો. અને હા, બાજરી અને મકાઈને તમારા આહારમાં ચોક્કસ સામેલ કરો. આ અનાજ શરીરને ધીમી અને સ્થિર ગરમી પ્રદાન કરે છે. હળદરવાળું દૂધ. આ માત્ર શરદી ખાંસી જ નહીં, પણ દુખાવો અને સોજો પણ ઓછો કરે છે. રાત્રે સૂતા પહેલાં તેમાં થોડું કાળી મરી પણ ભેળવી દો, જેથી હળદરનું શોષણ વધુ સારી રીતે થઈ શકે. આદુ, અદરક, આમળા અને ચ્યવનપ્રાશ. આદુ ગળાની ખરાશ અને કફ દૂર કરે છે. આમળા વિટામિન સીનો સૌથી મોટો સ્ત્રોત છે. તેને કાચું, મુરબ્બા કે રસના રૂપમાં લો. અને જો તમે તમારી ઇમ્યુનિટીનો ટર્બોચાર્જ ઈચ્છો છો, તો રોજ સવારે ચ્યવનપ્રાશનું સેવન કરો. તલ અને મેવાના લાડુ. તલમાં કેલ્શિયમ અને આયર્ન હોય છે, જે હાડકાં માટે અમૃત સમાન છે. અને ગુંદરના લાડુ, આ કમર અને સાંધાના દુખાવા માટે પરંપરાગત ઔષધિ છે. ખાસ કરીને માતા બનતી મહિલાઓ માટે તે ખૂબ ફાયદાકારક છે. અને છેલ્લે છે ખાટા ફળો, જેમ કે સંતરા, મોસંબી અને અનાનસ. આ ભલે ઠંડા લાગતા હોય, પણ તેમાં ભરપૂર વિટામિન સી હોય છે, જે ઠંડી સામે લડવાની શક્તિ આપે છે. બસ તેને સવારે કે દિવસના સમયે જ ખાઓ, રાત્રે નહીં.
તમારા ખાવામાં લસણ અને કાળી મરીનો ઉપયોગ વધારો. દિવસની શરૂઆત હૂંફાળા પાણીથી કરો.
સૂપને તમારા આહારમાં જરૂર સામેલ કરો અને સૌથી જરૂરી, તળેલી અને વાસી વસ્તુઓથી દૂર રહો. તો દોસ્તો, તમે પણ તમારા શરીરની પ્રકૃતિ પ્રમાણે આ સુપરફૂડ્સને તમારા આહારમાં સામેલ કરો અને આ શિયાળામાં તમારી જાતને સો ટકા ફિટ રાખો. તમને આ માહિતી કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂર જણાવજો અને વિડીયોને લાઇક તથા શેર જરૂરથી કરી દેજો અને આવા જ હેલ્થ અને ફિટનેસ વિડીયોઝ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો.